નિરોણા હાઇસ્કૂલના વિદ્યાર્થીઓએ ધોળાવીરા ખાતે પ્રકૃતિ શિક્ષણ શિબિરની મોજ માણી. કચ્છ પૂર્વ વન વિભાગ રાપર ઉત્તર રેન્જ દ્વારા સારસ્વતમ સંચાલિત પીએલ હાઈસ્કૂલ નિરોણાનું ધોળાવીરા ખાતે બે દિવસીય પ્રકૃતિ શિક્ષણ શિબિરનું આયોજન કરવામાં આવ્યું. શિબિરનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓમાં પ્રકૃતિ પ્રત્યે પ્રેમ, જાગૃતિ અને સંવેદનશીલતા વિકસાવવાનો હતો. રોડ ટુ હેવન થઈ ધોળાવીરા પહોંચતા વન વિભાગની ટીમ દ્વારા વિદ્યાર્થીઓ સહ શિક્ષકોનું ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રકૃતિ શિબિર ઇન્ચાર્જ નરેશભાઈ ડોડિયાએ અભયારણ્ય, રણ વિસ્તાર, પક્ષીઓ, વન્યજીવો તથા પર્યાવરણ સંરક્ષણ સંવર્ધન અંગે માર્ગદર્શન આપ્યું. સાંજે ત્રગડી વેટ અને સનસેટ પોઈન્ટ પર ઘુડખર, હરણ, સુરખાબ તથા અન્ય યાયાવર પક્ષીઓનું નિરીક્ષણ કરાવાયું, જે વિદ્યાર્થીઓ માટે અવિસ્મરણીય અનુભવ રહ્યો. રાત્રે પીપીટી અને ડોક્યુમેન્ટરી દ્વારા વન્યજીવ અને ઔષધીય અંગે વિશેષ માહિતી અપાઈ તથા રાત્રે કેમ્પ ફાયર સાથે સાંસ્કૃતિક કાર્યક્રમો યોજાયા, જેમાં વિદ્યાર્થીઓએ ગરબા અને વાવલની રમઝટ બોલાવી. બીજા દિવસે છપ્પરિયા રખાલ પર ટ્રેકિંગ દરમિયાન વિદ્યાર્થીઓએ પ્રકૃતિની સુંદરતા સાથે સ્વચ્છતા અભિયાન ચલાવી પ્લાસ્ટિક મુક્ત પર્યાવરણનો સંકલ્પ લીધો. વુડ ફોસિલ પાર્ક અને પાંચ હજાર વર્ષ જૂના સિંધુ ખીણની સભ્યતાના નગરની મુલાકાતે વિદ્યાર્થીઓ વિસ્મિત થયા. શિબિરના અંતે વિદ્યાર્થીઓએ પોતાના બે દિવસ અનુભવ અને મંતવ્ય રજૂ કર્યા. વન વિભાગની ટીમ દ્વારા વિદ્યાર્થીઓને પ્રમાણપત્ર આપી ભાવસભર વિદાય અપાયેલ. સમગ્ર આયોજન શાળાના આચાર્ય ડોક્ટર વી એમ ચૌધરી સાહેબના માર્ગદર્શન હેઠળ ઇકો ક્લબ ઓફિસર અલ્પેશભાઈ જાનીના સંકલનથી આ શિબિરને સફળ બનાવવા માટે શાળાના શિક્ષકો અલ્પાબેન ગોસ્વામી, અલ્પાબેન બુચિયા, સંદીપભાઈ ત્રિવેદી તેમજ તખતસિંહ સોઢાએ ખાસ જહેમત ઉઠાવેલ. રિપોર્ટર નરેશ ડી વ્યાસ, તંત્રી, banas ni pukar, Banaskantha.